હાલોલ ગોધરા બાયપાસ રોડ પર રોંગ સાઈડમાં પવનચક્કીની પાંખ લઈને આવેલા ટેલરે એક બોલેરો ગાડીને અડફેટે લેતા 13 મુસાફરોને ગંભીર ઇજાઓ પહોંચી હતી. ઘટના સ્થળેથી 108 અને ખાનગી વાહનોમાં હાલોલની સરકારી હોસ્પિટલ ખાતે તેમને સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. ઇજાગ્રસ્તોમાં 3ની હાલત ગંભીર હોવાને લઈને વધુ સારવાર માટે વડોદરાની સયાજી હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યા હતા. ઘટનાની જાણ થતાં જ સ્થાનિક પોલીસ તાત્કાલિક ઘટના સ્થળ ઉપર પહોંચી ગઈ હતી. રોડ પરથી અકસ્માતગ્રસ્ત વાહનો દૂર કરી ટ્રાફિક શરૂ કરવામાં આવ્યો હતો. અકસ્માત અંગે હાલોલ પોલીસે ટ્રેલર ચાલક વિરુદ્ધ ગુનો નોંધી તપાસ શરૂ કરી હતી. શ્રમજીવીઓ રાજસ્થાન, કોલકાતા, યુપી, ઉત્તરાખંડ જેવા રાજ્યોમાંથી કામ અર્થે હાલોલ આવ્યા હતા. ગોપીપુરા પાસે આવેલા રિસોર્ટમાં કામ કરતા હતા. કામદારો ગતરાત્રે હાલોલ ખાતેથી કંજરી ગામે પોતાના ઘરે જઈ રહ્યા હતા, ત્યારે રોંગ સાઈડ ઉપર આવેલા પવનચક્કીની પાંખ લોડ કરેલા ટેલરના ચાલકે બોલેરો ગાડીને અડફેટે લેતા સર્જાયેલ ગંભીર અકસ્માતમાં 13 લોકો ઇજાગ્રસ્ત થયા હતા. બનાવની જાણ થતાં જ 108 અને પોલીસ તાત્કાલિક ઘટના સ્થળ ઉપર આવી અને ઇજાગ્રસ્તોને સારવાર અર્થે સરકારી હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યા હતા, જ્યાં 3 ઇજાગ્રસ્તોને પ્રાથમિક સારવાર બાદ વધુ સારવાર માટે વડોદરાની હોસ્પિટલ ખાતે રિફર કરવામાં આવ્યા હતા.